નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરદાર પટેલ જયંતિ નિમિત્તે એકતાનગરમાં વડાપ્રધાન શ્રીનું આગમન. જ્યારે દેશના પ્રતિનિધિઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, સાંસદ, મંત્રીઓ એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાનશ્રી આવી રહ્યા છે ત્યારે જ પૂરજોશમાં કામ થઈ રહ્યા છે. કેમ? હા, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નર્મદા જિલ્લાની આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પ્રતિમાની એકતાનગર કેવડિયાની મુલાકાતે આવી રહ્યા છે અને તેમના આગમન પર કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. વરસાદમાં પણ રસ્તાના ડિવાઈડરને રંગવામાં આવી રહ્યા છે. રસ્તાના ડિવાઈડર ચમકી રહ્યા છે, ભલે થોડા દિવસો માટે જ હોય. ત્યારે આરએનબી, પીડબ્લ્યુડી અને ફોરેસ્ટ તેમજ નગરપાલિકા ખાતાના અધિકારીઓ ઘોર નિંદ્રામાંથી જાગી અને કામે લાગી ગયા છે. આમ જનતામાં ચર્ચાનો વિષય એ બની રહ્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, મંત્રીઓ, સાંસદો, એમએલએ આ તમામ સરકારના પદાધિકારીઓ વર્ષમાં એકવાર સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરની મુલાકાતે આવે તો રોડના ખાડા, ગૌપાલકો ગાયોને છૂટી મૂકી અને અકસ્માત સર્જાય છે એ પણ બંધ થાય. એક પેડ મા કે નામ પ્રોજેક્ટ પણ જે કાગળ પર ચાલી રહ્યો છે તે સક્રિય થાય. જ્યારે દર્ભાવતી નગરીના નગર સેવકોનું એવું આમ જનતાનું કહેવું છે કે વડાપ્રધાન મોદીજી, મંત્રીઓ, એમએલએ અને સાંસદો આવ્યા પછી પણ દર્ભાવતીના રોડ પરથી ગાય માતા પાંજરાપોળમાં જ રહે, તેમજ દર્ભાવતી એ દમણગંગા ન બને તેનું ધ્યાન લાગતા વળગતા અધિકારીઓ રાખે તો સારું છે. દેશના આવા પ્રતિનિધિઓ આપણા દર્ભાવતી નગરમાંથી પસાર થતા રહે છે, જેથી રસ્તો અને શહેરનો વિકાસ થાય તેવું આમ જનતામાં ચર્ચાનો વિષય બન્યો છે.